ભુજના ચારસો માં સ્થાપના દિવસ નિમિત્તે ખિલ્લી પૂજનનું આયોજન કરવામાં આવ્યું ભુજના ચારસો માં સ્થાપના દિવસ નિમિત્તે મયુર ધ્વજસિંહ જાડેજા તેમજ રાજવી પરિવાર દ્વારા ખિલ્લી પૂજન કરવામાં આવ્યું આ પૂજનમાં સામેલ થવા તેમજ તેમાં જોડાવા અંગે લોકોએ આનંદની લાગણી વ્યક્ત કરી છે આયોજિત કાર્યક્રમમાં ભુજના ચેરમેન મયુરસિંહ ધ્વજસિંહ જાડેજા હર્ષ આદિત્યસિંહ જાડેજા ઉપપ્રમુખ શ્રી ગણશામભાઈ ઠક્કર રશ્મીબેન સોલંકી સાંસ્કૃતિક સમિતિ ચેરમેન મનીષાબેન સોલંકી કારોબારી ચેરમેન મહાદેવસિંહ જાડેજા પ્રફુલસિંહ જાડેજા ઉપપ્રમુખ શ્રી ગણશામભાઈ ઠક્કર હેડ ક્લાર્ક હિતેન્દ્રસિંહ જાડેજા કમલ ગઢવી અરવિંદસિંહ જાડેજા રાજેશ ગોર અને મિલન ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા જય આશાપુરામાં જે વર્ષોથી ચાલી આવતી આપણી પરંપરા જે ખિલી પૂજનની જે છે જે સ્થાપના દિવસ આપણે ગણી છે પૂજનો સ્થાપના દિવસ એને આપણે ડેટ બેક કરી શકીએ છીએ ફોર હંડ્રેડ એન્ડ સેવન્ટી સિક્સ યર્સ એટલે ઓલમોસ્ટ પાંચસો વર્ષથી આ પરંપરા ચાલી આવે છે અને આપણું ભુજ ગામ આ આટલું જૂનું છે અને આટલું ફોર સેવન્ટી ફાઇવ ઇયર્સની હિસ્ટ્રી આપણા આગળ આપણે હિસ્ટ્રી આજે આ જગ્યા ઉપર ઊભા છે સાડા ચારસો પોણા ચારસો વર્ષની આ હિસ્ટ્રી છે અને હર હંમેશની જેમ અહીંયા બધા ભેગા થાય છે અને આપણે આ પૂજન કરીએ છીએ અને આ ભુજનો સ્થાપના દિવસ ઉજવી છે હર હંમેશની જેમ વર્ષોથી થી ચાલી આવતી આ પરંપરા જે સ્થાપના દિવસ મહારાવશ્રી પોતે ઉજવતા અને પોતે ખીલી પૂજન મહારાણશ્રી સાથે કરતા જેમ આપણે ઇન્ડિયન યુનિયનમાં ગયા અને હિન્દુસ્તાનમાં ભરી ગયા ત્યારથી મહારાવશ્રીની આ એક ઈચ્છા હતી કે હવે જો આપણે ડેમોક્રેસી પ્રત્યે જઈ રહ્યા છીએ તો કેમ આ ડેમોક્રેટિક વે મળતો એટલે જે ફર્સ્ટ સિટીઝન હોય નગરપતિ એમને આ સોંપ્યું કાર્ય અને આખું ભુજ મળીને આ કાર્યમાં જોડાય અને આનો બર્થડે ઉજવે એવી રીતે એમની ઈચ્છા હતી અને એ ઈચ્છા પ્રમાણે આપણે આ તારે ફર્સ્ટ સિટીઝન જે નગરપતિ હોય એ રાજવી પરિવાર સાથે આની પૂજા કરે છે સત્તા ઉપર કચ્છમાં હર હંમેશની જેમ ધર્મ સત્તા રહેલી છે અને આપણે જે સાથે મળીને આ આજે ભૂજ કચ્છ આફ્ટર ધ અર્થક્વેક હું કહી શકું કચ્છ એક બદલી ગયું છે આપણે પાછા જે પાછા ઉભરી આવ્યા છે અને બહુ સારી રીતે આજે ટુરિઝમ વધી ગયું છે માન્ય એનો કોઈ શંકાને સ્થાન નથી કે માન્ય શ્રી નરેન્દ્ર મોદીના વિઝનથી આપણે આ કચ્છ ટુરિસ્ટ સ્પોટ હબ બની ગયું છે અને અત્યારે ઘણા લોકો અહીંયા આવે છે અને આ જે ભુજને માણે છે આપણી જે પુરાની આ જે તાજમહેલ છે આ જૂનો દરબારગઢ છે ભુજીયો ડુંગર છે અને રામકુંડ છે આપણા મંદિરો છે એને આપણે જાળવવા જોઈએ અને આપણે એ આપણે એ પ્રમાણે આપણે આગળ વધવું જોઈએ જે આપણે એની પૂરેપૂરી કોશિશ કરી છે આપણે હમણાં જ કહું તો અમારે મહારાણી દેવી શ્રીએ આને આખે આખું રિપેર કરાવવાનું જૂનો આ જૂનો દરબારગઢ જેને કહેવાય છે આજે આપણે જે પ્રાંગણમાં ઊભા છે એની ઈચ્છા વ્યક્ત કરી અને એ અને અત્યારે અમારું રાણીવાસમાં પૂરેપૂરું કામ ચાલું છે અને આને આ ભવિષ્યમાં ધીરે ધીરે કરીને આ જેમ જેવું જૂનું ભુજ હતું કે જૂનો દરબારગઢ હતો એ લાઈન ઉપર અમે કામ કરી રહ્યા છીએ મા આશાપુરા અમને શક્તિ દે અને આ બધાનો સહકાર હશે તો આ બહુ સારું કાર્ય એક આગળ વધીને જલ્દી થઈ જશે આજે ભુજના ચારસો ને છોતેરમો સ્થાપના દિવસ નિમિત્તે ભુજની સુખાકારી માટેનું જે આપણું ઐતિહાસિક ભુજ એમાં મારા શ્રી મયુરધ્વજસિંહ મહારાજ ને રાજવી પરિવારથી જે ખીલી પૂજન કરવામાં આવે છે આજે એનો મને અવસર મળ્યો છે એટલે હું ખૂબ જ આનંદની લાગણી વ્યક્ત કરું છું અને ભુજની સુખાકારી માટે જે પણ વિકાસના કામો છે ને સ્વચ્છ ભુજ એવું એક નેમ સાથે અમે આ પૂજનમાં સાથે સૌ સાથે રહ્યા છીએ ભુજ નગરપાલિકાના સ્ટાફ ગણ સૌ કાઉન્સિલર ભાઈ બહેનો રાજવી પરિવારમાંથી આજે ખીલી પૂજન કરવાનો મને એક અવસર મળ્યો છે